ન્યાયાધીશ તરીકે નિમાયેલા શ્રી લિયાકત હુસેન શમસુદ્દીન પીરઝાદા, શ્રી રામચંદ્ર ઠાકુરદાસ વાછાણી, શ્રી જયેશ લખનીશભાઈ ઓડેદરા, શ્રી પ્રણવ મહેશભાઈ રાવલ, શ્રી મૂલચંદ ત્યાગી, શ્રી દીપક મનસુખલાલ વ્યાસ અને શ્રી ઉત્કર્ષ ઠાકોરભાઈ દેસાઈએ શપથ ગ્રહણ કર્યા. ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશશ્રીઓ, એડવોકેટ જનરલ શ્રી કમલભાઈ ત્રિવેદી સહિત વરિષ્ઠ વકીલોની ઉપસ્થિતિ ગુજરાત હાઇકોર્ટ ખાતે નવનિયુક્ત ન્યાયાધીશ શ્રી લિયાકત હુસેન શમસુદ્દીન પીરઝાદા, શ્રી રામચંદ્ર ઠાકુરદાસ વાછાણી, શ્રી જયેશ લખનીશભાઈ ઓડેદરા, શ્રી પ્રણવ મહેશભાઈ રાવલ, શ્રી મૂલચંદ ત્યાગી, શ્રી દીપક મનસુખલાલ વ્યાસ અને શ્રી ઉત્કર્ષ ઠાકોરભાઈ દેસાઈનો શપથ ગ્રહણ સમારંભ યોજાયો હતો. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રીમતી સુનિતા અગ્રવાલે નવનિયુક્ત ન્યાયાધીશશ્રીઓને ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે શપથ લેવડાવ્યા હતા. ગુજરાત હાઇકોર્ટ ખાતે યોજાયેલા આ શપથ ગ્રહણ સમારોહમાં કાયદો અને ન્યાયતંત્ર વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશશ્રીઓ, એડવોકેટ જનરલ શ્રી કમલભાઈ ત્રિવેદી સહિત વરિષ્ઠ વકીલો તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઈકોર્ટના જ્યુડિશિયલ ઓફિસર શ્રી લિયાકત હુસેન શમસુદ્દીન પીરઝાદા, શ્રી રામચંદ્ર ઠાકુરદાસ વાછાણી, શ્રી જયેશ લખનીશભાઈ ઓડેદરા, શ્રી પ્રણવ મહેશભાઈ રાવલ, શ્રી મૂળચંદ ત્યાગી, શ્રી દીપક મનસુખલાલ વ્યાસ અને શ્રી ઉત્કર્ષ ઠાકોરભાઈ દેસાઈને ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્વારા ગુજરાત હાઈકોર્ટના જજ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.